સુરત મહાનગરપાલિકાની કચેરીએ સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા ધરણા કાર્યક્રમ યોજાયો હતો. સુરત મહાનગરપાલિકા કર્મચારી મંડળે સુરત મહાનગરપાલિકામાં કાર્યરત યુનિયનોનો મહામંડળ દ્વારા સવારે દસથી સાંજે સાડા છ ની ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો. જ્યાં વિવિધ યુનિયનના હોદ્દેદાર, કારોબારી સભ્ય તથા સક્રિય કાર્યકરો એક દિવસમાં ધરણા પર જોડાયા હતા. સુરત મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનર ડી નિધિ સિવાય દ્વારા ગેરકાયદેસર રીતે યુનિયન ઓફિસોનો કબજો લઈ યુનિયનોની બદનામી કરી હોય તેઓને ડેપ્યુટી પરથી gujarat સરકારમાં તાકીદ પર બોલાવી લેવા માટે યુનિયનોની જેમ ઓફિસનો કબજો લેવાયો છે, જે તમામ ઓફિસો તાકીદ યુનિયનોને ફરી માનભેર પરત આપવા તેમજ યુનિયનની અનેકવિધ માંગણીઓ પડતર છે, જે તમામ માંગણીઓની તાકીદ નિરાકરણ કરવા માટે યુનિયનો દ્વારા ધરણા યોજાયા હતા.
સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા આજે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીના પ્રવેશ દ્વાર પાસે એક દિવસના ધરણાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. નવેમ્બર માસની ઓગણીસમી તારીખે અડધી રાત્રિએ સુરત મહાનગરપાલિકા પરિસરમાં આવેલ યુનિયનોની ઓફિસના તાળા તોડી તેનો સામાન બહાર કાઢીને યુનિયનોની ઓફિસના જે કબજા લેવામાં લઈ લેવામાં આવ્યા બળજબરીપૂર્વક, તેના વિરોધમાં તેમજ યુનિયનોના આગેવાનો અને યુનિયનોને જે રીતે બદનામ કરવાની વૃત્તિ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે તેના વિરોધમાં તથા સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓના જે પ્રશ્નો લાંબા સમયથી પડતર છે તેનું નિરાકરણ આવતું નથી તેના વિરોધમાં પણ અને અમારી માંગણીઓ ઝડપથી પૂરી થાય, જેમ કે સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા પચાસથી વધુ જેટલા કર્મચારીઓ ચાલુ ફરજે અવસાન પામ્યા છે, પરંતુ તેમના આશ્રિતોને નોકરી આપવામાં આવતી નથી. છેલ્લા ત્રણ વર્ષથી એ ઠરાવનો અમલ કરવામાં આવતો નથી અને સાથે સાથે ખાસ કરીને વર્ગ ચારના જે કર્મચારીઓ અમારા સ્વૈચ્છિક રાજીનામું આપે તો તેમને એક આશ્રિતને નોકરી આપવાનો જે ઠરાવ છે એ પણ કરવામાં આવતો નથી, એનો અમલ કરવામાં આવતો નથી. તેના વિરોધમાં અમારી માંગણીઓ ઝડપથી પૂરી થાય એ માટેની રજૂઆત માટે આજ રોજ અમે સુરત મહાનગરપાલિકાના પ્રવેશ દ્વાર પાસે ધરણા પર બેઠા છીએ.